નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં.
મહેન્દ્ર બસો પંચાણું turbo super deluxe M K M high hitech, engine gear hydraulic powerful company fitting, tyre પચાસ ટકા જોઈ શકો છો. આમાં આખા ટાયર છે. બોનટ પંખામાં ક્યાંય પણ ડાઘ નથી, કોઈ જાતનો સડો કાંઈ નહીં, ઓરિજિનલ કલર છે. બોનટ અને પંખામાં ટચિંગ કલર કરેલ છે, બાકી આખું ઓરિજિનલ જોઈ શકો છો. આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી. ડેશબોર્ડ, કાંટા, મીટર બધું ચાલુ, કમ્પ્લીટ. હાઇડ્રોલિક પાવરફુલ કમ્પ્લીટ, ઇશારે ઉપાડે. આ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ વસ્તુની ખામી નથી ટ્રેક્ટરમાં.
પંખા, ઇન્ડિકેટર બધું કમ્પ્લીટ છે. આ બીજી લીપ ઉપાડું છું, અહીંથી કામ કરશે. વાયરિંગ બાયરિંગ બધું ચાલુ છે કમ્પ્લીટ. આગળની લાઇટો નવી છે કમ્પ્લીટ, બેટરી સારી, છત્રી નવી. આ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાર્સિંગ ચાલુ છે. બે હજાર અગિયાર બારનું મોડલ છે.
કિંમત રાખેલી છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લાવો તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ કે જોવા મળશે ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.